લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે એમ દરરોજ કોઈને કોઈ નવાજૂની બનતી રહે છે. સાથે સાથે ભાજપ અને કોંગ્રેસ બાકી રહેલી બેઠકો માટે તેના ઉમેદવારો પણ જાહેર કરી રહ્યા છે. કોંગ્રેસે 21 માર્ચે ગુજરાતના જે ઉમેદવારો જાહેર કર્યા તેમાં અમરેલી બેઠકે સૌનું ધ્યાન ખેંચ્યું છે. એક જ બેઠક ઉપર એક પક્ષે પિતા, માતા અને હવે એમની દીકરીને ટિકિટ આપી હોય એવું ગુજરાતના રાજકારણમાં પહેલીવાર બન્યું છે. એની વાત આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું ઇમરાન અને આપ જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. કોંગ્રેસે 21 માર્ચે ગુજરાતના જે ઉમેદવારો જાહેર કર્યા તેમાં અમરેલી બેઠક માટે કોંગ્રેસે જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપી છે. અગાઉ લોકસભાની આ બેઠક પર 2004માં virjibhai thummar કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. બાદમાં 2009માં આ બેઠક પર કોંગ્રેસે વીરજીભાઈના પત્ની નીલાબેનને ટિકિટ આપી હતી, પરંતુ તેઓ હારી ગયા હતા. હવે 2024માં વીરજીભાઈના દીકરી એટલે જેનીબેન ઠુમ્મરને કોંગ્રેસે ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. અમરેલીની આ બેઠકની વાત કરીએ તો તે લેઉવા પટેલનું વર્ચસ્વ ધરાવે છે. આ બેઠક પર કોંગ્રેસે વધુ એકવાર પાટીદાર મહિલાને મેદાનમાં ઉતાર્યા છે. જેનીબેન માત્ર 31 વર્ષની વયે અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા હતા. તેઓ હાલ પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ છે અને હવે 39 વર્ષની ઉંમરે તેમને લોકસભાના ઉમેદવાર તરીકે ટિકિટ મળી છે. આપણે ત્યાં ગુજરાતના રાજકારણની વાત કરીએ તો કોઈ ચૂંટાયેલા નેતાના દીકરા કે તેમના પત્નીને ટિકિટ મળી હોય તેવા દાખલા તો છે. અમરસિંહ ચૌધરીની વાત કરીએ તો એમના પરિવારમાં આ રીતે ટિકિટો મળી છે. તેમના સગા ભાઈઓને પણ ટિકિટ મળી છે. હીરાભાઈ અને પરસોત્તમ સોલંકીનું ઉદાહરણ તાજું છે, પરંતુ પિતા, માતા અને પુત્રીને એક જ પાર્ટીએ એક જ બેઠક ઉપર ટિકિટ આપી હોય તેવું ગુજરાતમાં અગાઉ કદાચ બન્યું નહીં હોય. અમરેલીની આ બેઠક પર હજી ભાજપે ઉમેદવાર જાહેર કર્યા નથી. નારણ કાછડિયા 3 ટર્મથી ચૂંટાય છે. કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર સામે હવે ભાજપના કયા ઉમેદવાર મેદાનમાં આવશે એ જોવાનું રહેશે. આ વિશે આપનું શું કહેવું છે? આ વિડીયો આપને કેવો લાગ્યો અમને જરૂર જણાવશો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.